આ મારું પાંચસો પાટણ, હા.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિકમાં હાર્દિક હું સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે રાતના બાર. રાતના બાર વાગે બ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ છે કે મિત્રો, હવે મણાથી વિડીયો પડતા નથી. તો વિડીયો એના કારણથી પડતા નથી, મારો ફોન બગડ્યો તો અને રિચાર્જ પતી જાય ને મારા ફોનમાં નેટના લીધે વિડીયો પડી શકતા નથી, નેટ પતી જાય છે. તો મિત્રો, હવે વિડીયો રેગ્યુલર આવશે. જ્યાં સુધી મારું બેલેન્સ નહીં પતે, જ્યાં સુધી ફોનમાં કાંઈ નહીં થાય ત્યાં સુધી. ને આજે સવારે, એટલે કે તારીખ ચૌદના રોજ આવી ગયું હતું રમેલનું, ને આજે પંદર તારીખે આ વ્લોગ પણ આવી રહ્યો છે. તો તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આગળ વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. અત્યારે આપણે ક્યાં છીએ તમે જોઈ શકો છો. અત્યારે આપણે તાળિયામાં ત્યારના સંભાળવા આવ્યા હતા. તમને દેખાતા નહીં હોય કારણ કે અત્યારે અંધારું હજુ દેખાણો ચોક ચોક પડે, ચોક ચોક અને દેખાતો નહીં હોય પણ ચોક ચોક દેખાઈશું. તો મિત્રો, અત્યારે હવે હું વ્લોગ પૂરો કરું છું. પૂરો નહીં એટલે મિત્રો ઘડી ગયા, આ સવાલ બહુ ભૂલી જવાય. તો મિત્રો, હવે આપણે અત્યારે જાશું ઊંઘવા ને થોડો બહાર જો તો કામથી એટલે બાર વાગી જશે. તો અત્યારે જઈ સૂઈ જશું ને મળશું હવે સીધા સવારે. તો ચાલો ત્યારે હવે આપણે જઈએ સૂઈ દેવા. તો ચાલો ત્યારે મિત્રો, અત્યારે સૂઈ જઈએ આપણે, મળીએ હવે સીધા સવારે મળીએ. ચાલો ત્યારે, જય માતાજી. કાલે સવારે જય માતાજી મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે આઠ. જોઈ શકો છો તમે, સુરત દાદા પણ ઉગી ગયા છે ને સવાર સવારમાં આપણે આવી ગયા છીએ હેડવા. ખાસું બધું હેડી નાખ્યું છે ને વ્લોગ કરવાનું ભૂલી ગયો તો હવે વ્લોગ કર્યો છે. તો મિત્રો, રાતે તમને દેખાતું નહીં હોય કારણ કે રાતે ફોનમાં રિઝલ્ટ નહોતું આવતું ને લાઇટ નથી, એટલે રાતે જોખાટ પણ રાતે વ્લોગ ચાલુ કર્યો હતો. જે તારીખ ચૌદના રોજ સાત વાગે વિડીયો આવ્યું એમાં તમે બહુ જ સપોર્ટ કર્યો ને આ વ્લોગ આવશે એમાં પણ બહુ જ સપોર્ટ કરજો, એવો ને એવો કરતા રહેજો. આ પંદર વ્લોગ આવી ગયો છે તો આમાં પણ સપોર્ટ કરી નાખજો મિત્રો. જો પેલા વિડીયોમાં કર્યો છે એવો ને એવો, જે એવો તમારો બધાનો સપોર્ટ મળે એ પ્રમાણે સારું. તો મિત્રો, મારા વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટોફટ આઠસો થઈ જશે, આઠસો એ પકડજો આપણી ચેનલ, પછી નવસો એ પકડજો અને હજાર કરજો. એટલે પછી હું અવનવા વિડીયો અને વ્લોગ આવતો રહીશ. પછી તો તમને અલગથી બધા વિડીયો મિલીશ.
તો મિત્રો, હાલે પણ હરખથી જ મેલું છું. તો અહીંયા આપણે એક ગીત ગાઈ લઈએ, પછી મારે જવું છે બહાર. તો એક જગ્યાએ એવું લોગ ચાલુ કર્યા જેવું છે, કરી દઈ, નકર નહીં થાય. તો મિત્રો, આપણે જવું હોય આમ બહાર, તો ચાલો ત્યારે હવે જઈએ. ઘેર કોમ હતું એ આપણે જ્યાં જઈને આવ્યા ને હવે ગીત ગાઈ લઈએ ને પછી બીજા બહારને હરવું. હ હો અને આ હોનાના મુગટ ઉપર હીરલા ઘડેલા, હોનાના મુગટ ઉપર હીરલા ઘડેલા, ધન ધન પાયક અમન વિહતમાં મળે લા, ધન ધન પાયક અમન વિહતમાં મળેલા, વિહતમાં મળ્યા એનો બેડો પાર થઈ ગયો, જીના ના મળ્યા એના ઓર તો જ રહી ગયો, ધન ધન પાયક અમન વિહતમાં મળેલા. તમે તો જોરદાર ગીત સવાર સવારમાં ઠપકારી નાખ્યું ને હવે આપણે નીકળશું અહીંયાથી. બરાબર, હવે તો મારે જવું છે બહાર, તો ચાલો ત્યારે હવે તમને રસ્તામાં મળું ક્યાં તો પછી બહાર જઈને આવીને મળું. ચાલો ત્યારે જય માતાજી. તો જય માતાજી મિત્રો, તમારો ભાઈ સવાર સવારમાં તમને કીધું તું એ જગ્યાએથી નીકળી ગયો છે, ઘરેથી નીકળી ગયો છું. હવે જ્યારે હવે ચડું ત્યારે તમને બતાય. જો આપણી ગાડી જાય હ, ઓડી પલ્સર જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણા બ્લોગમાં બન્યા રહેજો તમે, તમને આવનાર બધા કરતો ટેમ્પો ને હરી ગયું, ટેમ્પો એટલે ટેમ્પા તારું પગલું પડી ગયું. તો મિત્રો, બ્લોગ બધા જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મિત્રો, હવે મળું તમને સીધો હાઈવે ઉપર. તો ચાલો ત્યારે હવે હાઈવે ઉપરથી તમારો પટ્ટો એ જોવાનું છે, સાયકલ હેડે છે તેટલું, બરોબર. ચાલો ત્યારે મળીએ હાઈવે ઉપર. જય માતાજી. ત્યાં સુધી તો મિત્રો આપણે નીકળી ગયા છે રોડથી, રોડ ઉપર ચાલુ કરી દઈએ, બ્લોકમાં બને રહેજો. ચાલો ત્યારે મિત્રો, તો આપણે મેડિકલ કોમ પતાવવાના તો એ આવી ગયો હું, જોઈ કો આગળ મેડિકલ. હા, તો મિત્રો હવે મારું કોમ પતાવી દઉં, પછી મળું તમને બ્લોકમાં. તો બ્લોકમાં બને રહેજો. ચાલો ત્યારે જય માતાજી મિત્રો. તો મિત્રો જે કોમ પતાવવાનું છે મારું પતી ગયું હ, હવે આપણે જઈએ ઘેર. બ્લોકમાં બને રહેજો. જે આવતાનું બતાવ્યું એમ જાતાનું પણ બતાવી દઉં, પછી આપણે સીધા જઈએ ઘેર. ત્યાં સુધી બ્લોકમાં બનાવી રહેવા વિનંતી. ચાલો ત્યારે મિત્રો મળીએ હવે સીધા રોડમાં બતાવતા બતાવતા. તો ચાલો ત્યાં ઘેર જઈ વાત કરું પછી બધી. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ. તો મિત્રો, આપણે બહાર ગયા હતા થોડું કામ પટાવવા, કામ બામ પટાવી દીધું છે. ઘરે આવી ગાયોના ખોણ પણ મેળી દીધું છે ને હવે ઘરે આવી ગયા છીએ ને હવે મસ્ત મજાના નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ, કારણ કે અત્યારે જવાનું છે મારે થોડુંક બહાર ગામ કામ છે ને ત્યાં જમણવારમાં પણ જવાનું છે. શાનો જમણવાર છે આપણને ખબર નહીં, પણ મિત્રો આવ્યું છે, જવું પડે એટલા. તો મિત્રો, આપણે જવાનું છે જમણવારમાં, તો તમે બ્લોકમાં બનાવી ગયો. ચાલો ત્યારે હવે આપણે જઈએ જમણવારમાં જવાનું. એ પહેલાં નાહી ધોઈ ફ્રેશ થઈ જઈએ. તો ચાલો ત્યારે નાહી ધોઈ ફ્રેશ થઈ સ્ટાઇલમાં કપડાં બદલાઈ દીજે. ચાલો ત્યારે મિત્રો, જય માતાજી. તો આપણે મળીએ હવે સીધા નાહી ધોઈ ફ્રેશ થઈ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો આપણે ટિકટોક સ્ટાઇલમાં કપડાં બદલાઈ દીધા છે, નાહી ધોઈ ફ્રેશ થઈ જાય છે. તો મિત્રો, અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ બહાર, થોડું કામ છે, મારે બહાર જવું છે, તમને વાત કરી હમણાં આગળ. તો આપણે મસ્ત મજાના બહાર જતા આવીએ, પછી હું તમને મોડા આવીને મળું આના વ્લોગમાં. તો મિત્રો, બને રહેજો. જો રેલનું પણ આપણે સગવડ કરી દીધી છે. જો પેલી બાજુ આર્યુન બધું મેળ દીધું છે, આ બાજુ રેલ લખાઈ છે ને મિત્રો, મસ્ત મજાની આપણી ગાય પણ વિયાઈ ગઈ છે અને મસ્ત મજાની આપણી એવી રેલી આવી ગઈ છે. વિયાઈ ખાસા દાડા છે, પણ મારો ફોન નહોતો, આજે વ્લોગમાં બતાવી છે. ઉ જોઈ લ્યો, અત્યારે ઊભી છે ને બીજા બધા રેલા આપણા તમે જોયેલા જ છે, અંદર છે. તો મિત્રો, હવે આપણે મળીએ સીધા હોદનેરા. તો હમણાં બપોરે વ્લોગ ચાલુ કરું. ચાલો અત્યારે જય માતાજી. માતાજી મિત્રો, અત્યારે છે અંધારું, તમને અંધારું જ લાગતું છે. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું કામ માટે. મિત્રો, આજે વ્લોગ કરવાની મજા આવી નથી મિત્રો, આજે આખો દિવસ કામમાં હતો એટલે એક બે જગ્યાએ લગ્નમાં હતો એટલે. તો મિત્રો, હવે આપણે મળીએ સીધા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો મિત્રો, ત્યાં સુધી તમે હવે આપણા વ્લોગને એન્ડ કરીએ છીએ. તો મળીએ હવે સીધા નવા વ્લોગમાં. તો જય, ચાલો ત્યારે.